કોમલ સામાન્ય પરિવારમાંથી હતી. તેનું સુંદર ઘર, માતા પિતા અને એક નાનો ભાઈ. બધું સામાન્ય થઈ રહ્યું હતું. કોમલ કોલેજના દિવસોમાં અજયને મળી હતી. અજય તેના સપનાના માણસ જેવો હતો, મોહક, બુદ્ધિશાળી અને હંમેશા તેને ખુશ રાખતો. તેમની મિત્રતા ટૂંક સમયમાં પ્રેમમાં બદલાઈ ગઈ. પ્રારંભિક આકર્ષણ અને પ્રેમનો તે સમયગાળો ખૂબ જ સુંદર હતો. તેઓ કલાકો સુધી ફોન પર વાત કરતા, કોલેજની બહાર મળવાના ગેરકાયદે બહાના બનાવતા અને બંને સપનામાં ખોવાઈ ગયા. પરંતુ એક દિવસ કોમલને ખબર પડી કે તે ગર્ભવતી છે. આ સમાચાર ખુશીના નહીં પણ આઘાતના હતા. તેમના પ્રેમનું એક નાનકડું પરિણામ હવે તેમની સામે મોટો પડકાર બનીને ઊભું હતું. કોમલનો પરિવાર પરંપરાગત અને ખૂબ જ કડક હતો. તે જાણતા હતા કે સત્યને તેઓ સુધી પહોંચાડવાનો અર્થ છે મોટી મુશ્કેલીઓનો સામનો કરવો. બીજી બાજુ, અજયનો પરિવાર વધુ આધુનિક વિચારસરણી ધરાવતો હતો, પરંતુ તેઓ પણ આ પરિસ્થિતિને સ્વીકારે નહીં તેવી શક્યતા હતી. જ્યારે અજયને ખબર પડી તો તેને શરૂઆતમાં નવાઈ લાગી, પણ તેણે કોમલને સાથ આપવાનું વચન આપ્યું. તેઓએ સાથે બેસીને ઘણું વિચાર્યું, વિકલ્પો પર વિચાર કર્યો. કોમલને લાગ્યું કે તે માતા બનવા માટે ભાવનાત્મક રીતે તૈયાર નથી. અજયે તેની કારકિર્દી અને તેની જવાબદારીઓ વિશે પણ વિચાર્યું. એક દિવસ કોમલે હિંમત ભેગી કરી અને માતાને સત્ય કહ્યું. થોડીવારના ગુસ્સા, આંસુ અને નિરાશા પછી કોમલની માતાએ દીકરીને ટેકો આપ્યો. તેઓ સંમત થયા કે કોમલને કોઈપણ નિર્ણય લેવાનો અધિકાર છે જેનાથી તેણીના અને ભાવિ બાળકના ભવિષ્યને અસર ન થાય. પછીના થોડા અઠવાડિયા ખૂબ મુશ્કેલ હતા, પરંતુ ધીમે ધીમે બધું શાંત થઈ ગયું. કોમલ અને અજય સાથે મળીને નક્કી કરે છે કે તેઓ તેમના બાળકને જન્મ આપશે, પરંતુ તેને દત્તક લેવા માટે છોડી દે છે, જેથી બાળકને એવા પરિવારમાં ઉછરવાની તક મળી શકે જે તેને સારું ભવિષ્ય આપી શકે. આ મુશ્કેલ સમય દરમિયાન તેઓએ એકબીજાને છોડ્યા નહીં અને સાથે મળીને તેમની સામે આવેલા તમામ પડકારોનો સામનો કર્યો. સમય જતાં બધાએ સ્વીકાર્યું કે જે થવાનું હતું તે થઈ ગયું છે અને હવે આગળની સુધારણા વિશે વિચારવું શ્રેષ્ઠ છે. આ વાર્તાએ માત્ર કોમલ અને અજયને જ નહીં પરંતુ તેમના પરિવારજનોને પણ જીવનના એક નવા પાસાની ઓળખ કરાવી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.